હું તો
તો હાલો મિત્રો, હું આવી ગયો છું ઘરે ને જમી લીધું. તો તો શું કરે છે બધાય મિત્રો? લગભગ આનંદમાં હશે બધાય મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને welcome to my YouTube channel. બધાય મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. રમીલાબેન મજામાં? કેમ છો રમીલાબેન? મહેશભાઈ જય દ્વારકાધીશ. શું હાલે? રમીલાબેન હતા તમે? હું લાઈવમાં હતો ત્યારે મહેશભાઈ ને છેક સુધી. હું પણ આ એકદમ મજામાં છું. ત્યારે બહાર હતો હું. હા, ત્યારે મહેશભાઈ ને રમીલાબેનને કહું કે બહાર હતો તી તડકાના હિસાબે કઈ કોમેન્ટ કે વચાતી નથી મારાથી, કદાચ મારા જવાબ ન દેવાનો હોય તો તમે હવે પૂછી શકો મને કે શું ત્યાર કહેતા હતા એ, કે તડકાના હિસાબે હે ને ફોનમાં કોમેન્ટ ન દેખાય.
પ્રકાશ આવતું હતું.
હમ શું કરે છે ઢીંગલો અમારો કાનુડો? રમીલાબેન, વરસાદ ફૂલ હતો આજ તો મહેશભાઈને કહું ને ઝાડવા હેઠે ઊભા હતા થોડીક વાર વરસાદના હિસાબે. ને હવે જો હું ઘરે આવ્યો છું ને હજી મારે જવાનું છે બહાર, તો વરસાદ આવે છે ને તો થોડીક વાર પછી જઈશ હું.
તો વરસાદ આવે ને એમ.
કે ત્યારે ભરતભાઈ રામ રામ, કેમ છો? મજામાં? રામ રામ ભરતભાઈ.
એટલે એરપોર્ટ મિત્ર હતો ત્યાં ગયો હતો મહેશભાઈ. રસ્તામાં મેં કીધું બધાને હું એકલો જતો હોય તો તો ન દેખાડી શકું, મા આજે સાથે હતા. મેં કીધું કે લાઈવ આવીને કે બહુ દેખાડને મિત્રોને કે જોવે. મેં કીધું તો હાલો મિત્રોને દેખાડીએ કે જામનગર કેવું છે. શું હાલે ભરતભાઈ, મજામાં? તમે કયા ગામથી છો? પરેશભાઈ જય મેલડીમાં, કેમ છો? મજામાં પરેશભાઈ? બપોરા કરી લીધા હે? નિર્મલભાઈ જય માતાજી, કેમ છો? મજામાં? બપોરા કરી લીધા નિર્મલભાઈ? હા પરેશભાઈ, કયું ગામ છે પરેશભાઈ તમારું? રામાપીરનો ફોટો હે હું રમેશભાઈ તમારી આઈડીમાં ઝીણું ઝીણું દેખાય છે કે રામાપીર ઘોડા ઉપર બેઠા હોય. હું પણ એકદમ મજામાં નિર્મલભાઈ. કેવો વરસાદ છે તમારે નિર્મલભાઈ? કે બહારથી હમણાં જ આવ્યો ત્યારે હતા તમે થોડીક વાર પહેલા હું લાઈવ તો હતો. એરપોર્ટ
જે મિત્રો કોમેન્ટ કરજો.
બધાય મિત્રો કોમેન્ટ કરજો.
જે મિત્રો લાઈવમાં થોડીક વાર પેલા હોય
જે હમણાં થોડીક વાર પહેલા લાઈવમાં હતા એ બધા હવે હું જવાબ આપીશ. ત્યારે તો મિત્રો કહું કે હું માં આગળ ફોન હતો એટલે હે ને એ કોમેન્ટો ઇંગ્લિશમાં ન વાંચી શકે.
નહીં આવે.
ત્યાં તડકો પણ બહુ હતો મિત્રો.
હા, જો વરસાદ ચાલુ જ છે નિર્મલભાઈ. શૈલેષભાઈ, જય માતાજી.
હાલ મૂકતો લેતો જાતો પેલા માથે ફોન રાખવાનો
શૈલેષભાઈ, કેમ છો? મજામાં? હા, શૈલેષભાઈ,
હા.
જો હું એરપોર્ટે ગયો હતો ને દવાઓ દેવા, ત્યારે જ ત્યાંય વરસાદ હતો, ઝાડવા નીચે ઊભી ગયા હતા થોડીક વાર. એ નવા મિત્રો હોય કોમેન્ટ કરજો બધાય મિત્રો, અને લાઈક કરી નાખજો બધાય, સબસ્ક્રાઈબ નવા હોય કરી નાખજો મિત્રો. શું હાલે ભાવનગરમાં, કેવો વરસાદ આપણે ભાઈ સંજયભાઈ?
અમારે તો કાલે એટલો ને આજે એટલો.
નૈનાબેન, જય બાપા સીતારામ, કેમ છો? મજામાં નૈનાબેન? હા, જરૂર મોકલાવીશ નિર્મલભાઈ. વરસાદ અહીંયા હે જો અત્યારે અંધારું પટ વરસાદનું જ છે. હા, એમ કહું છું કે કેવોક વરસાદ છે આપણે સંજયભાઈ ભાવનગરમાં?
નૈના બેન જમી લીધું
બપોરા કરી લીધા નૈનાબેન?
કે નહીં નૈના બેન?
તો મેં અત્યારે એકટાણું ફરાર કર્યો. હું માં બે સાથે જ આવ્યા હમણાં ઘરે આજ. અને પછી આવીને બપોરા કરીને હમણાં મારે પાછું નીકળવાનું છે બહાર. અત્યારે વરસાદ ચાલુ છે. હા, એ સાચી વાત છે, અમે હોય ને કઈ ન ઘટે.
હાચી વાત નૈના બેન.
નૈનાબેન. હા, વરસાદ ન ત્યાં મારે તો બધા ગામ મોકલાવો હે. નિર્મલભાઈને કહું કે જામનગરમાં રોજ વરસાદ આવે.
જમી લીધું.
હા, જમી લીધું છે, સારું કે ભાઈ. અમે જો એક ટાણું ફરાર હમણાં કર્યો.
બેને ધ્યાન રાખ્યું કેમ?
બેન ઘરે હે ત્યાર રાખ્યું તું, હું માં આવ્યા ત્યાર તે આવીને સીધા જમવા જ બેસી ગયા. પછી ત્યાર તો વરસાદ કે મારું કામ, વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે ને અંધકાર હાવ.
હા, જમીન ચાલુ હજી
મેં કીધું વરસાદ ચાલુ છે નૈના બેન ને નિર્મલભાઈ ને પછી જાઉં સંજયભાઈ ને.
એ અમારે હું થોડીક વાર લાઈવ આવ્યો હતો હમણાં આના પહેલા. નયનાબેન હતા ત્યારે તમે કે નતા? સંજયભાઈ કે નયનાબેન કે બધા હતા તમે? હું એરપોર્ટે ગયો હતો અમને થોડીક વાર સવારે. નહોતા તો આને પહેલાને લાઈવ જોજો તમે. એમાં હું ને મમ્મી બે ગયા હતા સવારે આજે. એ બહુ મસ્ત હે, જોવાની મજા આવે છે તમને પણ. તલ બાવેડાનું ઝાડ ને
ખબર
આ તલ બાવેડો હોય એનું શાક થાય નૈના બેન. હેંગુનું એ જોયો હે તમે તો વાડિયું વિસ્તારમાં હે. સંજયભાઈ ને આપણે આ નિર્મલભાઈ તલ બાવેડો ને આપણે જોયા હોય, પણ આ સાઈડ સિટીમાં ઘણાય ન જોયા હોય. એના ઝીણા બી હોય, એ તો બહુ મીઠા હોય નૈના બેન.
હોય ને બહુ મીઠા હોય.
શું હાલે સંજયભાઈ, બપોરા કરી લીધા? મહેશભાઈ શું કરો છો તમે? રમીલાબેન ને અમારે આજે સવારના હું ને મમ્મી નીકળી ગયા હતા બહાર, તે પછી હેઠ હમણાં આવ્યા મિત્રોને કમ ને રસ્તામાં પણ માં કે હું થોડીક વાર લાઈવ આવું છું. મેં કીધું કે હા તો હા, વરસાદ વગર ખાલી છે તમારે આ વખત ધરોઈ ડેમ. અમારે તો પાણી ખૂબ ભર્યા છે, આજ મેં દેખા ગયા હતા નૈનાબેન કે ત્યાં અમારે એ સાઈડ છે ને નૈનાબેનને કહું કે એરફોર્સનું છે એટલે આ વિડીયો ને બધું એ અલાઉડ નથી, બારે નીકળીને લાઈવ આવ્યા હતા હું માં એ, એટલે પછી આના પહેલાની લાઈવમાં સવારથી ઘણા મિત્રોની કોમેન્ટો આવતી હતી. હું પૂછતો હતો કે કોઈને ત્યાર માએ તો જવાબ નહીં દીધા હોય, કેમ કે ગુજરાતી લોકો આપણા વધારે હતા અને કોઈ બહારનું હોય તો મેં કીધું હમણાં આપણે જ બધા રોજ ભેગા થાય જ છે નયના બેન, સંજયભાઈ ને બધાય મિત્રો, મહેશભાઈ ને વિક્રમભાઈ તો નહીં હોય, કંઈ કામ કરતા હે. વિક્રમભાઈ હતા કે નહીં? હા, નર્મદા ડેમનું પાણી નાખે છે, ચાલુ છે. જય માતાજી રાજપૂત દરબાર ફેમિલી. એ સારું નર્મદાનું પાણી તો નૈના બેન. જામનગરમાં આ વરસ લાગતું હતું કે બહુ સારો વરસાદ નહીં થાય, તો હમણાં શ્રાવણ મહિનાના પહેલાથી જ રોજ આવે, બે દી જ નતો ત્યાં તો આજે ફૂલ વરસાદ ને કાલે તો હમણાં તો બે ત્રણ દિવસથી હું ભીંજાઈને જ આવું ઘરે. શું હાલે ભાઈ રાજપૂત દરબાર ફેમિલી બ્લોગ, શું નામ છે તમારું ભાઈ? જય માતાજી. આપણે નેટવર્કનો આ વરસાદના હિસાબે એવું થાય છે મિત્રોને કહું તો પીપળી ડેમ છે અમારે જામનગરમાં મિત્ર, એ પીપળી ડેમે પાણી બહુ છે. હમણાં થોડાક ટાઈમ પહેલાં તમે ન્યૂઝમાં જોઈ શકો કે ગાબડું પડ્યું કે એના હિસાબે ઘણા ગામમાં પાણી આવવાનું આવવાનું હતું. વરસાદ છે ત્યાં તો કંઈ વાંધો નતો આવતો નૈના બેનને બીજા બધા મિત્રો, જ્યાં ન ત્યાં હાવ છે જ નહીં, એક બે વાર જ આવ્યો. બ્લુ વેલ, કૃષ્ણા ફૂલની વેલ જે થાય છે એમ ત્રણ ચાર કલર આવે છે મિત્રો.
ચારક જાતના જે કૃષ્ણ વેલ હે એ તો બધાને ખબર હશે. મેં આજે જ રોપ લીધા છે ઘણા મિત્રો. એક બ્લુ થાય, એક દુધિયા ઉપર થાય છે કે આ વરસાદની લાગી જાય પલળી પલળીને મિત્રો. તમે કોઈ મિત્રો
બકરીની
તો તમે તમારે લખજો, લખવું હોય તો, હું નીંદર કરું. હું હવે હું હુઈ જાઉં મિત્રો, તમે તમારે રીયો બધાય. તમે ન લખો તો મને નીંદર આવી જાય. તો બધાય મિત્રો બધાય મિત્રો મારે હુઈ જવું છે, હું બંધ લાઈવ કરી નાખું.
મિત્રો હું છે એમ બેન છે. મિત્રો લખજો તમે, દીદી છે ને મેં શું મિત્રો, ભલે હોઈ જાય, આમ આપણે વાતો કરશું મિત્રો. તમે તમારું નૈના બેન ને હોય તો લખજો, મોજ કરજો એમ કહું તો હું છે નૈના બેન, દીદી છે, તો ગુજરાતીમાં લખજો તો હું વાંચીને જવાબ દે. ને ભાઈ છે તે કીએ કદાચ ઝોલો આવી જાય ભાઈને તો મારે એને બહાર જવાનું છે, એટલે હુવા દેવાનું થતો ન તમારે. એટલે અમારે બેન ને છે અહીંયા, તમે ગુજરાતીમાં કોમેન્ટ કરજો તો જવાબ દેશ, નકર ઇંગ્લિશમાં નહીં અપાય હો. મારા ભાઈ વસાહે નહીં, મારાથી ઇંગ્લિશ નથી ફાવતું મને. કેમ એટલે દાંત આવે? પાણી પી લે ને મંજુબેન.
ઓય હા, કેટલી મજા આવી હતી આપણે. હા, એટલે હા, એટલે દાંત નો કઢાય કે તાહોડો આ ગોટવાય જાસ્તી. પી લે પાણી. લખજો તો મિત્રો, કોમેન્ટ કરજો. અમે છીએ અહીંયા હો, સુઈ નથી જ ગયા, ભાઈ છે ને અમે છે જઈએ. અમે અહીંયા હે ને મોરલા ટાંકી.
હા મિત્રો,
મિલો એ મિત્રો મોરલા ટાંકીએ હે કે મોરલા બેહાડીએ કપડામાં હે ને, ખરેખર કપડામાં એ કાંઈક હાથીની જ કાંઈક જોડ બનાવીએ મિત્રો એ બાજુમાં.
માતાજીને કપડામાં મોર ટાંકે.
એટલે કદાચ તમારા વીરા હોઈ જશે તો એને મમ્મી દીદીને જવાબ દે અને બેનને. આપણા બધા ગુજરાતી ભાઈ હોય તો જરૂર કોમેન્ટ કરજો. ને કયા ગામ વાળા ક્યાં ગયા છે ભાઈ કે બેન કોણ છે? ખાલી લખ્યું કયું ગામ, ગામ કહી દીધું કે જામનગર, તો તમારે કહેવાનું આવે છે કે તમારું કયું ગામ, તો ખાલી એમને ભાગીને કરવું અમારે તો આવે.
આપણી કામ ગામનું નામ જાણે કામ હે.
ના ના, એને કીધું, એને પૂછ્યું ને આપણે જવાબ દીધો તો અમને તમારે જવાબ દેવો ખાસ સંબંધ નિભાવાય.
આપણે ક્યાં જવું કોઈને ઘરે.
બસ રે.
મને નીંદર આવે છે કોયરા બારણું બંધ કર ને સુવે જાવું. મિત્રો તો સાંજે આવે બધા.
હાલો તો મિત્રો લખતા નથી તો શું કરવું?
તો મિત્રો કાલે આજે સાંજે મળવું, થોડીક વાર નીંદર આવે છે ને મારે બહાર જવાનું છે, એક અડધી કલાક કલાક હું નીંદર કરી લઉં, માથું ચડ્યું છે ને પછી આપણે મળવું બધાય મિત્રો.
જવાનું છે અમારે.
અને મારું માથું દુખે છે તો આજ તમને કોઈ જવાબ નહીં દે ને હું લાઈવ રહીશ તો તમે કોની હારે વાત કરવો, મને તો નીંદર આવે છે મિત્રો.
તમારે જોતો મને અમને નતા આવતી મિત્રો નીંદર.
ને માં હે નીંદર નથી આવતી, એ બોલા બોલ કરશે તો મને નીંદર નહીં આવે મિત્રો.
મિત્રો હું અમે નહીં સુયા, બેન ને અમે છે, જો તમને વાત કરીએ છીએ. તમારે કોમેન્ટ કરો તો નકો હમણાં બાય બાય ભાઈ કે હે એમ કહું કે
ને કોમેન્ટ ન કરે તો એ વાંધો નહીં મિત્રો. આપણે
તમે તમારું ઉઠો.
તો હવે મિત્રો હું સુઈ જાઉં છું ને હમણાં મારે પાછું અડધી કલાક કલાક પછી બહાર જવાનું હોય, તો બહાર જઈશ તો પછી સાંજે આવીશ હું લાઈવ ને ત્યાં સુધી જ છું તો વાંધો નહીં. ઘરના બધા હે, તમારે જેની હારે વાત કરવી હોય એની હારે વાત કરજો મિત્રો. તો બધાને પહેલા હું સુઈ જાઉં છું.
ના ના, અમારે હારે વાત કરજે.